તો ચૂંટણી પરિણામ બાદ દમણ અને દીવના અપક્ષ ઉમેદવારની પ્રતિક્રિયા પણ સામે આવી, જેમાં મને ભાજપ હોય કે કેન્દ્ર કોઈ સામે વાંધો નથી તેવું ઉમેશ પટેલે જણાવ્યું. સ્થાનિક અફસરશાહી સામે વાંધો છે, દીવ દમણના વિકાસ થાય તે જ મારી પ્રાથમિકતા છે તેવું ઉમેશ પટેલે જણાવ્યું. તો સ્થાનિક અફસરશાહી સામે મને વાંધો છે તેવું ઉમેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. દીવ દમણના વિકાસ થાય તે જ મારી પ્રાથમિકતા છે.
मैंने चुनाव के वक्त भी बोला था ना मुझे सेंटर में भाजपा से प्रॉब्लम है, ना मुझे कांग्रेस से प्रॉब्लम है, कभी मुझे प्रॉब्लम नहीं रही है सेंटर से। यहाँ जो तानाशाही चलती थी उसका ही मैं विरोधी रहा हूँ। पर सेंटर में क्या हो रहा है क्या नहीं हो रहा है, दमन दीव की जनता के लिए क्या उचित है वो मैं अपने कार्यकर्ताओं से मिलूंगा, दमन दीव की जनता की भी राय लूंगा, लोगों से मिलूंगा। अभी बहुत वक्त है और दमन दीव के लिए जो उचित रहेगा, और दमन दीव ही नहीं बल्कि दादरा नगर हवेली के लिए भी क्या उचित रहेगा, वो दोनों प्रदेशों को मैं दोनों प्रदेश के लोगों का हित देखकर मैं जो भी करना होगा वो उचित करूंगा।
પોલીસ તંત્ર હોય કે પ્રશાસનિક અધિકારીઓ અને ઇવન ચૂંટણીના જે વિભાગ છે, ઇલેક્શન વિભાગ, એ પણ પૂરી તરહથી પ્રશાસનના અને ભારતીય જનતા પાર્ટીના એજન્ટોની જેમ કામ કરી રહ્યા હતા. મને જ્યારથી ફોર્મ ભરાયું ત્યારથી, મારું ફોર્મ ભરાયું ત્યારથી લોકો મને પરેશાન કર્યો. મને બેનર્સ વગેરેમાં પરમિશનો નહીં મળી, ચૂંટણી સામગ્રીની પહેલે પરવાનગી આપી, પછી એ લોકોએ કેન્સલ કરી, મારે હાઈકોર્ટમાં જઈને લાવવું પડ્યું. ચૂંટણીની સામગ્રી નહીં લાવવાની, કાર્યકર્તાઓને પ્રચાર કરવાની લઈ, મને હું પ્રચાર કરવા જાઉં તો પોલીસનો ખડકલો મૂકી દે, પરવાનગીઓ આપે નહીં. તો આવી વિવિધ કઠિનાઈઓ આવી અને આખરે તો એ લોકોએ મારા કાર્યકર્તાઓને ચૂંટણીના એન્ડ સમયે ઉચકીને પોલીસ સ્ટેશનમાં ભરી દીધું. આવી રીતે દમનકારી કામ થયું. ભારતીય જનતા પાર્ટીએ પોતાનો સત્તાનો દુરુપયોગ ભરપૂર કર્યો અને પ્રશાસનિક અધિકારીઓ હોય કે ઇલેક્શનના વિભાગના લોકો હોય, એ લોકોએ પોતાની ગરિમાને પણ છોડીને ભારતીય જનતા પાર્ટીના એજન્ટો તરીકે કામ કર્યું. એટલે કઠિન સંઘર્ષ રહ્યો, પરંતુ એ કઠિન સંઘર્ષમાં પણ મને જ ફાયદો થયો, કેમ કે લોકોએ મારા સાથે થતા અન્યાયને અને અત્યાચારને પણ જોયા, તો સંઘર્ષ કઠિન હતો.
ઉમેશભાઈ, બીજી વાત કરવામાં આવે તો હાલ આપને લોકોએ ખોબલે ખોબલે મત આપી અને ચૂંટી કાઢ્યા છે અને આપને ભાજપ અને કોંગ્રેસના પણ ફોન આવી રહ્યા છે, શું કહેશો?
ચૂંટણી જીત્યા બાદ સ્વાભાવિક છે કે ત્યાં સત્તા સરકાર બનાવવાની હોય, કદાચ મારા વોટની એમ લોકોની જરૂર હોય. ફોન આવી રહ્યા છે, પણ એનો મતલબ એ નથી કે જે ફોન કરશે તો ચાલી જઈશ.
મારા દમણ દીવની જનતાએ મારા પર વિશ્વાસ કરીને મને જે મેન્ડેટ આપ્યું છે, જે જનાદેશ આપ્યો છે, તેનું સન્માન કરી રહ્યો છું. હું આજે એટલે જ દીવ આવ્યો કે દીવના લોકોને સંપર્ક કરું, લોકોના આભાર માનું, મારા કાર્યકર્તાઓની મુલાકાત કરું, સમાજના આગેવાનોને મુલાકાત કરું અને દમણ દીવના હિત માટે જે સર્વસ્વ હશે, સર્વશ્રેષ્ઠ હશે એ આપણે નિર્ણય લઈશું. મારી લડાઈ કોઈ પણ દિવસ એવી હતી નહીં કે ભાજપના સેન્ટર સાથે કોઈ પ્રોબ્લેમ છે કે કોંગ્રેસના સેન્ટર સાથે પ્રોબ્લેમ છે. મારી લડાઈ તો દમણ દીવમાં જે તાનાશાહ બેઠો છે, જે દમણ દીવને પોતાની જાગીર સમજતો હતો અને એની જાગીરદારીથી મુક્ત કરાવવું પ્રદેશને અને એ તાનાશાહનો વિરોધ કરવો, કેમ કે તે તાનાશાહ દ્વારા અમારા દમણ દીવના લોકો ઉપર ખૂબ જ અત્યાચાર અને એના હટાવવા માટે મારી મુવમેન્ટ અને મારો વિરોધ તેનો.
ઉમેશભાઈ, બીજી વાત કરવામાં આવે તો આપ દીવ દમણ સીટ ઉપર જીતી ચૂક્યા છો અપક્ષ ઉમેદવાર તરીકે, તો હવે પહેલું કામ શું કરશો?
દમણ દીવમાં તાનાશાહી સમાપ્ત કરી દમણ દીવમાં લોકશાહીની સ્થાપના કરવી એ મારો પહેલો છે.
આ હતા ઉમેશભાઈ પટેલ, જેઓ દીવ દમણ માટે અપક્ષ ઉમેદવારી કરી રહ્યા હતા અને તેઓની ભવ્ય જીત થઈ છે, ત્યારે તેઓ દીવ દમણની જનતાનો આભાર વ્યક્ત કરવા દીવ ખાતે પહોંચી આવ્યા છે અને લોકો, દીવના લોકો તેમજ કાર્યકર્તાઓ જે કહેશે તે તરફ ઉમેશભાઈ પટેલ છે જે છે તે વળશે. ભાવેશ ઠાકર, Gujarat First.